ફરીથી વાત કરીએ, Surendranagar જિલ્લામાં પંચાયતના બોર્ડમાં મહિલા સભ્યોના સ્થાને તેમના પતિઓ બોર્ડ બેઠકમાં હાજર રહેતા વિવાદ સર્જાયો અને આ બેઠકમાં ખુદ સુરેન્દ્રનગરના જિલ્લા પંચાયતના પ્રમુખ અને ડીડીઓ પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના બોર્ડમાં 34 સભ્યો છે અને જેમાં 19 જેટલી મહિલા સભ્યો છે, પરંતુ આ તમામ મહિલા સભ્યોના પતિ જ બેઠકમાં ઉપસ્થિત રહેતા તેઓ જ વહીવટ કરે છે કે તેવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. ત્યારે GSTV જ્યારે મહિલા સભ્યોના પતિ સાથે સવાલ જવાબ કરવા માટે પહોંચ્યો ત્યારે તેમના દ્વારા મૌન જાળવી રાખવામાં આવ્યું. તો સુરેન્દ્રનગરની અંદર જિલ્લા પંચાયતમાં મહિલા સભ્યોના પતિ વહીવટ કરતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો હોવાની સ્થિતિ હાલ ત્યાંથી સામે આવી રહી છે. Surendranagar જિલ્લામાં પંચાયતમાં 34 પૈકી 19 મહિલા સભ્યો છે અને ત્યારે તે મહિલા સભ્યોના સ્થાને તેમના પતિ વહીવટ કરતા હોય તેવું જોવા મળ્યું. જિલ્લા પંચાયતના બોર્ડ બેઠકની અંદર પતિઓ ઉપસ્થિત રહ્યા.
હજુ મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ આજે જે Surendranagar જિલ્લા પંચાયતનું બોર્ડ યોજવામાં આવ્યું છે, જ્યાં મહિલા સદસ્યના પતિઓએ હાજરી આપી છે અને પોતાની ઓળખાણ ચેરમેન તરીકે બતાવી છે. અહીંયા કેટલાક જે આ મહિલાના પતિઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને શું આપનું નામ છે અને શું આપનો હોદ્દો છે? કઈ સીટ ઉપરથી આપના પત્ની જીતેલા છે? અન્ય પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. એમના જે દીકરા છે તેમના વાઇફ જીતી અને જિલ્લા પંચાયતના સભ્ય છે, તેમને પણ પોતાની ઓળખાણ આપી છે. શું કહેશો, આજે હાજરી આપી છે તમે?
હા, બોલો. શું નહીં, સામાન્ય સભામાં હું છું જ નહીં, હું તો અહીં બેઠો છું. અમે તો કામથી એ છે અમારા સાથે.
નહીં, અંદર છે તમારા બીજું સહી પણ કરી છે. શું કહેશો,
નહીં નહીં, સહી મેં નથી કરી, એમની સહી છે, એ છે, અંદર જ છે.
મહિલા સશક્તિકરણની વાત વચ્ચે આ કેટલું યોગ્ય?
અને ભાઈ, અમે સામાન્ય સભામાં ક્યાં બેઠા છીએ? અમે તો બાજુની ચેમ્બર ઓફિસ રૂમમાં બેઠા છીએ. ના ના, એ તો અમે અમારા કામથી ગયા હોય. સામાન્ય સભા ચાલુ થઈ પેલા બહાર નીકળી ગયા અમે અંદર નથી બેઠા. સામાન્ય સભામાં તો છે જ અંદર.
ઠીક છે. Surendranagar જિલ્લામાં મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવી રહી છે, ટિકિટો પણ આપવામાં આવી રહી છે, જીતી પણ જતી હોય છે આવી મહિલાઓ, પરંતુ સમગ્ર વહીવટ છે તેમના પતિદેવો કરતા હોય છે તે પ્રકારનો ઘાટ હાલ Surendranagar જિલ્લામાં સર્જાઈ જવા પામ્યો છે. જે બોર્ડના નામ પૂછવામાં આવ્યા હતા તેમાં તેમના પત્નીના નામે આ જે સભ્યો છે તે ઊભા થઈ પોતાના પતિ તરીકેની ઓળખાણ આપી હોવાનો ઘાટ પણ સર્જાઈ જવા પામ્યો છે. હવે આમના ઉપર પગલા ભરવામાં આવશે કે કેમ કે આ રીતે જ Surendranagar જિલ્લા પંચાયત ચાલશે તે એક સળગતો સવાલ છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.